ભુજપુર બેઠક પરથી ભાજપે કોંગ્રેસને ખસી જવા કરી પૈસાની ઓફર, કોંગ્રેસે કર્યું સ્ટિંગ ઓપરેશન.
ગાડી તો આવું એવો મૂકે મૂકે બોલાય આમાં મૂકે બોલાય.
અને ફોન બોલાય નવે ਅਸੀਂ બનાવ્યો તા કઈ બનાવ્યો ઓલું કેર બનાવ્યો ઓલું કેર બનાવ્યો?
ખોટી ਗੱਲ કરે તો
ખર્ચા ઘણા એડી વે ને તો તો સત્તે ભોચો ડોય ભોચો પણ એતરો ખર્ચા ઘણા એડી આય ન મતલબ.
આપા આ જે રીતે ચઈ રહ્યો નહીં અયો વેચલો રસ્તો બની ગયો.
અઢાઈ ત્રેક में પતાઈ, અઢાઈ ત્રેક में પતાઈ, અઢાઈ ત્રેક में પતાઈ.
પાંચ દી આ મંજૂર હોય બરાબર.
યાર રામ રામ
ના સીધા બોજ ઓડા છે ને છોરી કે ને કયો ને ગાલ કે છડ દે બરાબર.
યાર બોરા થી તને હે તું પણ જરા કે સર્કલ में એ ગાલ
મુકે રાજકારણ में ઇન્ટરેસ્ટ સાંભળો.
અસી ઓલસે સાડા ત્રણ લાખ રૂપિયા આગે લઈ જાય, અસી ઓલસે સાડા ત્રણ લાખ રૂપિયા આગે લઈ જાય, અસી ઓલસે સાડા ત્રણ લાખ રૂપિયા આગે લઈ જાય.
ના આગળ આજે ના કબજા મુંદ્રે કરાઈ દઉં ગમે
આને નો છોટા આને મારે હેતર
ના આની ગાલ પૂરી થઈ હતી બાચુ બાચી યંત્ર ગાલ
આને અહીં છોટા હાલ બાકી બે કે ગાલ નહીં કરી અને વીસે પાંચ હોય તો પૂરો.
લાલે હાથ જોકો પર થઈ ગયો જત પોગાઈ હતે બરાબર પોઝિટિવ મળે વલડા મળે
બફો ના આને
હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને રાજકીય વાતાવરણ ગરમાયું છે. તેવામાં વાત કરીએ મુન્દ્રાની ભુજપુર બેઠક પરથી ભાજપે કોંગ્રેસને હટી જવા માટે સાડા ત્રણ લાખ રૂપિયાની ઓફર કરી હતી અને આ સમગ્ર બાબતનું વિડીયો રેકોર્ડિંગ મુન્દ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા આ વિડીયો રેકોર્ડિંગ કરી હાલ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. ત્યારે સંપૂર્ણ વાત એવી છે કે મુન્દ્રાની ભુજપુર બેઠક પરથી ઉમેદવારી ફોર્મ પરત ખેંચી લેવા માટે ભાજપે કોંગ્રેસને દબાણ કર્યું હતું અને આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે.
વાડી તો આવું એવો મૂકે મૂકે બોલાય આમાં મૂકે બોલાય.
અને ફોન બોલાય નવે ਅਸੀਂ બનાવ્યો તા કઈ બનાવ્યો ઓલું કેર બનાવ્યો ઓલું કેર બનાવ્યો?
ખોટી ਗੱਲ કરે તો
અને બે વખત ખબર સમાજ में પાંચ में ही થોડો ડાયક જો પણ એકડો હું થીંદો છે ગડમી વાત એકડો
ગાલ કયો ને આજે પાણ એને કડે સમજી વઞો તો ખાસી ગાલ આઈ.
સમાજ में સમાજ હે એડો
અહીં અહીં ચો તેતરા રૂપિયા અહીં જેત ચો તેતે દઈ દી, અહીં અહીં ચો તેતરા રૂપિયા અહીં જેત ચો તેતે દઈ દી, અહીં અહીં ચો તેતરા રૂપિયા અહીં જેત ચો તેતે દઈ દી. આકે આથી દઈ દીધા આકે મન ચો તે દીજા. અહીં રૂપિયા જો કેતરા આઈ, અહીં રૂપિયા જો કેતરા આઈ, અહીં રૂપિયા જો કેતરા આઈ, દંડ કેતરો ઈ આથી આજે હાથ में દે આકે જેકી કેણો છે કાજા એ આંચા રૂપિયા અહીં આકે નડેણા में કે કે તાએ છૂટ દેણા में त છૂટ જેકી પણ કેણો હોય છૂટ.
તો રામ કરે દે ને ગાલ હઈ ગાલ થઈ પૂરી.
રૂપિયા સાત લાખ દઈ દે હાલા દંડ ખેંચી.
સત થોડા સેલા સત બોરા
સત બોરા થી
અહીં રાજી પડી.
સત સત બોરા એડો એમ ચૂંટણી કાસ નહીં.
અસી રાજી પદો ને.
સત બોરા થી
સત બોરા સત સત બોરા એડો એમ ચૂંટણી કાસ નહીં.
અહીં રાજી પડી. અસી રાજી પદો ને.
સત બોરા થી
સત બોરા સત સત બોરા એડો એમ ચૂંટણી કાસ નહીં.
અહીં રાજી પડી. અસી રાજી પદો ને.
અને આ વિડીયો રેકોર્ડિંગ કરવાનો એકમાત્ર હેતુ એ જ હતો કે જેથી લોકોને ખબર પડે કે ભાજપ કેટલું પાણીમાં છે, ખરેખર તેઓની મોડસ ઓપરેન્ડી શું છે. આ રીતે જ કચ્છમાં અને ગુજરાતમાં ધાક ધમકીથી બિનહરીફ રીતે જ ભાજપ જીતે છે તેવો દાવો કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવી રહ્યો છે અને તેઓ જણાવી રહ્યા છે કે આ ખરેખર લોકશાહીનું ખૂન છે અને લોકશાહીનું હનન છે.
એ મુનો નથી પણ હાણે એ હાણે એ પોઝિશન પાંચી અડી છે ભેરા જયું.
અસાં કા હાણ ભાઈ સીટ त લડણો त ખપે.
હા
પણ હાણે મિડે હિકડા છે.
વાહ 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 એકડા થઈ
એ તો કાલ આવો
થોડોક થોડોક વ્યાજબી કરી વ્યાજબી વ્યાજબી કરી.
અહીં જઈ દો ને ભલા નહીં યાર આયો ગાલ તું ટચ છે ને અહીંયા જ રીતે જઈ દો.
એ ખર્ચા ઘણા એડી ને તો તો સાતે ભોચો ડોય ભોચો પણ એતરો ખર્ચા ઘણા એડી આય ન મતલબ.
આપા આ જે રીતે જઈ દો ને અહીંયા વેચલો રસ્તો બની ગયો.
અઢાઈ ત્રે ખન પતાઈ અઢાઈ ત્રે ખન પતાઈ અઢાઈ ત્રે ખન પતાઈ.
પાંચ દી આ મંજૂર હોય બરાબર.
યાર રામ રામ
એને આય ના સીધા બોજ ઓડા છડી ને છોરી કે ને કયો ને ગાલ કે છડ દે બરાબર.
યાર બોરા થી તને હા
મળે છે ને સાડા ત્રણ લાખ રૂપિયા દઈ દે ગાલ બરોબર
ભલે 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 સાડા ત્રણ ના એ અચી ખર્ચો અચી ને એ તો બત્રીસ લાખ રૂપિયા અચી ને ખર્ચો ભલે સાડા ત્રણ ત્રણ એકાવન ભલે સાડા ત્રણ ત્રણ એકાવન ભલે સાડા ત્રણ ત્રણ એકાવન.
બરોબર એટલો ખર્ચો ન કાંઈ ચૂંટણીમાં પાગ અચી
અસી આંકે ॾेई था ॾियूं એ રૂપિયા ને પણ આજ जा ई અસી ઈ નતા ચો ધર્મા કજે ઈયે નતા ચો.
ના એ પાછી મન ચઈ
એ આ જો મન છે તી કજે આઈ અસાંજો એન में कीअं રૂપિયો હે નહીં.
એ વારી છોરા કો હોય છે.
ના હાણે ॻाल्हि પા
થઈએ નથી હતા ને કદાચ પાણે ચૂંટણી લડે જો ટાઈમ આવ્યો ને તો એ ગાલ બહાર
ના ના હાણે એ ॻાલ્हि પૂરી थी वई. એ ॻाल्हि ન ॿાહિरि વઞણી ખપે. અરે તું પણ જરાક કે સર્કલ में એ ॻાલ્हि
મૂંખે રાજકારણ में इंटरेस्ट સમૂરો.
અસી ઓલસે સાડા ત્રણ લાખ રૂપિયા આગે લઈ અસી ઓલસે સાડા ત્રણ લાખ રૂપિયા આગે લઈ અસી ઓલસે સાડા ત્રણ લાખ રૂપિયા આગે લઈ.
ભાજપ જાણે પૈસાના જોરે જ લોકોને ખરીદી લે છે અને હવે તો કોઈ પણ પક્ષને ખરીદવામાં પણ ભાજપને વાર નથી લાગતી, કારણ કે તેની પાસે પૈસાનું જોર જ એટલું છે. આ વિડીયો રેકોર્ડિંગ થકી હાલ કચ્છના લોકો જાગૃત થાય, ગુજરાતના લોકો જાગૃત થાય અને તેઓ પણ જાણે કે ખરેખર લોકશાહી ક્યાં પહોંચીને જઈ રહી છે તે વિડીયો રેકોર્ડિંગ દ્વારા માલુમ પડી રહ્યું છે. અને આપને આ વાત જણાવી દઈએ કે આ વિડીયોની Kutch Care TV News દ્વારા કોઈ જ પુષ્ટિ કરવામાં આવતી નથી. અમને પણ સોશિયલ મીડિયા મારફતે આ વિડીયો મળ્યો છે અને જેનું પ્રસારણ અમે તમારી સમક્ષ કરી રહ્યા છીએ.
બરોબર, હાલો ત્રે ને એકાવન.
ચોકી ઝાપાટ વڃે બરાબર.
ઓલ ਥੇ આજે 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 ઓલ ਥੇ.
હવે મોંદરે આંગળી એમ મંગાય ગયો.
ખીચે કરે.
હે?
ખીચે કરે ફોન.
હેવરે હેવરે ત્રે વાગે.
વગે સેલો.
પહેલા આના ચોકા જોખ્યો.
ત્રે વાગે મોર તો હેવર હાલો ને હી તો ટાઈમ ઓછો હે, હી ઝપાટો કરણ પોતો.
હા તો પૂરો કર્યો હાણે તો ટાઈમ ના હોય તો બચું પૂરો જ કર્યો.
પૂરો પૂરો ન પણ પૂરો જ કર્યો.
તારે વંજ રાત નો જ કરે પૂરો.
પાકો તો સહી કર્યો. આના રૂપિયા વર્ધે હેવરી પાક ખાયા જાય છે.
ના આંગળી આજે ના આજે કબજા મોંદરે કરાવી દઉં ગમે તે.
આને નો છોટા આને મારે હેતર.
ના આની ગાલ પૂરી થઈ હતી, પાછું પાછી યંત્ર ગાલ પૂરી.
આને અહીં છોટા હાણે બાકી બે કે ગાલ નહીં કરી અને વીસે પાંચ હોય તો પૂરો.
ગાલે હાથે જોકો પર થઈ ગયો જત પોગાઈ હતે બરાબર પોઝિટિવ મળે વલડા મળે.
ગો. ગો ના આને.
ઘટના ગઈકાલે જે આપ બધાએ મીડિયાની સમક્ષ અમે રજૂઆત કરી એ મુજબ ચાર બે બે હજાર પચીસના લગભગ બાર વાગ્યાની આસપાસ ઉમેદવારના ભાઈને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ ફોન કરેલ, લગાતાર બે ત્રણ ફોન કર્યા અને એમણે કીધું કે અમારે તમને મળવું છે. તો એકવાર તો અમે ના પાડી દીધી કે હવે તમે પ્રચાર કરો તમારી રીતે, અમે અમારી રીતે પ્રચાર કરીએ, આવું કંઈ થવાનું છે નહીં. પરંતુ પછી અમને વિચાર આવ્યો કે જે રીતે ભારતીય જનતા પાર્ટી આખા રાજ્યમાં અને આખા દેશમાં જે રીતે લોકશાહીનું ચીરહરણ કરી રહી છે, તો એના માટે અમે નક્કી કર્યું કે આ લોકોનું સ્ટિંગ ઓપરેશન થવું જોઈએ અને આખા રાજ્યની સામે આ લોકોને ખુલ્લા પાડવા જોઈએ કે આ લોકો કેવી રીતે લોકશાહીના લીરે લીરા ઉડાવી રહ્યા છે. ત્યારબાદ એ લોકોને અમે વાડીએ બોલાવ્યા. એનાથી આગળ અમે તૈયારી કરી રાખેલી હતી વિડીયોગ્રાફી માટેની, અને વાડીએ બોલાવ્યા ત્યારે અમે સૌથી પહેલાં એવી માંગણી કરી કે તમે જ હટી જાઓ, આ સીટ અમારી હતી. પરંતુ એ લોકો માન્યા નહીં કે અમારો પક્ષ સબળ છે ને આમ છે ને તેમ છે ને અમારો પક્ષ માને નહીં ને તમારે તો શું છે, તમે તો જેમ કહેશો આમ અમે કરી દેશું. એ રીતસરની પૈસાની ઓફર કરી. સાત લાખથી શરૂઆત થઈ હતી, ત્રણ લાખ એકાવન હજારમાં પૂરી થઈ અને ત્યારબાદ આપ વિડીયો આખો જુઓ જ છો. તો આવી રીતે ભારતીય જનતા પાર્ટી લોકશાહીનું ચીરહરણ કરી રહી છે એ માટેનું એક સ્ટિંગ ઓપરેશન હતું. એ અમે ગઈકાલે જ મીડિયા સમક્ષ મૂક્યું છે અને અત્યારે આપના માધ્યમથી અમે પ્રશાસનને એવી વિનંતી કરવા માંગીએ છીએ કે અમારે આંદોલન ન કરવું પડે એનાથી પહેલાં તમે આ ઉમેદવારની ઉમેદવારી રદ કરી નાખો. ઓફર કરવા માટે ઉમેદવાર પોતે અને એમની સાથે મોટી ભુજપુર ગામના ઉપસરપંચ તેમજ ભુજ શહેરના પ્રભારી બીજેપીના આગેવાન માણેકરામ ગેલવા એ બંને જણા સાથે આવ્યા.
ગઈકાલે જે પત્રકારો અને ગુજરાતની પ્રજાએ જે ભાજપનો અસલી ચહેરો જોયો કે જેવી રીતે અત્યારે બણગા ફૂંકી રહ્યા કે આટલી બિનહરીફ, આટલી બિનહરીફ, આ બિનહરીફ કેમ કરાવે છે ને એનો ચિત્ર બધો ભારતની પ્રજા અને ગુજરાતની પ્રજા સમક્ષ અમારા કોંગ્રેસના લડાયક પ્રમુખે આમનું સ્ટિંગ ઓપરેશન કરવાની શું કામ ફરજ પડી, શું કામ અમે લોકોએ આ વિડીયો બનાવ્યો, શું કામ એ ઉમેદવાર ને હવે અમે કહીએ છીએ કે એનું ફોર્મ રદ થવું જોઈએ, એના બધા કારણો એ પ્રક્રિયામાં તમને દેખાય છે. અમારા પ્રમુખે જે આજની તારીખમાં જે ન કરી શકે બીજા, એવું અમે મુન્દ્રાના કોંગ્રેસના લડાયક જુઝારુ ઉમેદવાર સાથે ઉમેદવારનો પરિવાર પણ એમને એક ઓકાત દેખાડી કે તમે એમને ખરીદવાના જે પ્રયત્નો કરો છો ને એ ગુજરાતની સરકાર જુએ અને એક લોકશાહીનું જે એ લોકો વારે ઘડીએ હનન કરી રહ્યા છે એનો અમે ચિતાર રજૂ કર્યો છે. એનો એનો સાચો ચહેરો ભાજપનો, બીજેપીનો, આવા એમના જે બીજેપીની મુખ્ય કેડરથી કરી નીચે સુધીની માનસિકતા છે એ ગુજરાતની પ્રજા સમક્ષ છતી કરી છે.